નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24/5/2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડી અને અરબ સાગરમાં બંને સિસ્ટમો હતી તેની વાત કરવાની છે. જેમાં ખાસ કરીને અરબ સાગરમાં જે વાવાઝોડું બનવાનું હતું, ગુજરાત ઉપર ટકરાવવાનું હતું, નજીકથી પસાર થવાનું હતું, તે સંકટ હવે ટળ્યું છે. ગુજરાતમાં વાવાઝોડાની કોઈ શક્યતા જણાતી નથી. વરસાદની શક્યતાઓ થોડી ઘણી 50% જેવી રહેલી છે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં, તેની ખાસ વાત કરવાની છે. તો જોઈએ આજની અપડેટ કે આજે કયા વિસ્તારમાં વરસાદ પડશે, પવનની ઝડપ કેવી રહેશે, તેમજ આગામી સમયમાં હવે મોન્સૂન બ્રેક લાગશે કે ક્યારે વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની અપડેટમાં ખાસ આપણે જોવાનું છે કે સૌથી પહેલાં તો જે વાવાઝોડું બનવાનું હતું, જે અહીં બેલગાંવ મુંબઈની નજીક જઈ લો પ્રેશર બન્યું હતું, તે અત્યારે હાલ આ સ્થિતિ ઉપર જાલના આજુબાજુ તેનું સેન્ટર છે. એટલે કે દરિયાની અંદર જો જાય તો વાવાઝોડું બને, બને તો આ દિશામાં આગળ વધવાના કારણે તે એક લો પ્રેશર તરીકે આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. ગુજરાતમાં પવનની ઝડપની આપણે જો વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ થોડી વધારે, એટલે કે 40થી 45, જામનગરમાં 40 જેવી, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સામાન્યતઃ ઝડપ 40થી 45ની જોવા મળશે. દરિયાકાંઠાના ભાગોમાં હવે ઝડપમાં વધારો થશે 27 તારીખથી, જેમાં 47થી 50થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો જોવા મળશે. 28 તારીખમાં કચ્છની અંદર અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પવનની ઝડપમાં વધારો થશે. તો આ રીતે ગુજરાતમાં પવનની ઝડપ 40થી 45 વચ્ચે આપણને જોવા મળશે. આગામી સમયમાં 31 તારીખની અંદર સૌથી વધારે ગુજરાતમાં પવન ફૂંકાશે, જેમાં ખાસ કરીને 67 કિલોમીટર પ્રતિ કલાક કચ્છની અંદર, સૌરાષ્ટ્રમાં 57થી 60, દક્ષિણ ગુજરાતમાં પણ 67 જેવી પવનની ઝડપ રહેશે, જે પહેલી, બીજી, ત્રીજી તારીખ સુધી આ રીતે સ્થિતિ 31 તારીખથી જોવા મળશે. કારણ કે સિસ્ટમની જે અસર છે, સિસ્ટમ લો પ્રેશર સિસ્ટમ છે, જેના કારણે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની કોઈ શક્યતાઓ નથી, પરંતુ સામાન્યતઃ 50થી 60ની વચ્ચે પવનની ઝડપ રહી શકે, જોટાના પવનો હોય છે. તો જોઈએ વરસાદની અપડેટ. આજે બપોરના સમયગાળાની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં છૂટો છવાયા ઝાપટારૂપી વરસાદ ક્યાંક જોવા મળે. બાકી દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની જે સંભાવના છે તે થોડી ઘણી રહેલી છે. આવતીકાલે 25 તારીખની વાત કરીએ તો તેમાં પણ મુંબઈ આજુબાજુ સિસ્ટમ હોવાના કારણે ગુજરાતની નજીક કોઈ વરસાદની સંભાવના જણાતી નથી, પરંતુ 26 તારીખની અંદર જે સમયગાળો છે જેની અંદર ખાસ કરીને તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ઉના તેમજ તળાજા આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને જોઈએ તો આપણે ઓલપાડ છે, કાથોર છે, આ બધા જે વિસ્તારો છે સુરત આજુબાજુના, જેમાં સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા આજુબાજુના જે ભાગો છે, વાંસદા છે, ડાંગ છે, સાપુતારા, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, આ તમામ વિસ્તારો છે દક્ષિણ ગુજરાતમાં, તેમાં ભારે વરસાદ થવાની સંભાવના 26 તારીખે રહેલી છે. 27 તારીખની આપણે બપોર પછીની વાત કરીએ તો જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર અમરેલી, બાબરા, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા, જેસર, બગદાણા, તળાજા, મહુવા તેમજ ઉના, વેરાવળ, રાજુલા સુધીના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના રહેલી. 28 તારીખની આપણે વાત કરીએ તો તેમાં પણ ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા, નડિયાદ તેમજ રાજપીપળા, અમોદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે. બાકી સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. 30 તારીખની અપડેટ જોઈએ, જેમાં ગુજરાતમાં હાલ સામાન્ય વરસાદ જોવા મળશે. પહેલી બીજી તારીખમાં પણ સામાન્ય છાંટાછૂટી નહિવત વરસાદ ક્યાંક ક્યાંક પડી શકે. બાકી મોન્સૂન બ્રેક 7 તારીખ સુધી ગણી શકાય. નવી સિસ્ટમ જો કોઈ બને તો 7-8 તારીખથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર બોટાદ, ભાવનગર, તળાજા, મહુવા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળી શકે. તો આ રીતે ગુજરાતમાં હાલ વરસાદની સંભાવના નહિવત જેવી ગણી શકાય. તો ખાસ કરીને ખેડૂતોએ અત્યારે જે ઉનાળુ પાકોના જે કામો છે થોડા ઘણા બાકી, તે કામ પતાવી લેવા. આવનારા સમયમાં ચોમાસું વિધિવત રીતે 15 જૂન આજુબાજુ ગુજરાતની અંદર બેસવાની સંભાવના છે. કેરળની અંદર ચોમાસું બેસવાની પૂરેપૂરી તૈયારી અત્યારે ચાલી રહી છે. તો આગામી 15 દિવસ પછી ગુજરાતમાં વરસાદની એન્ટ્રી થઈ શકે, અથવા તો જો બંગાળની જે ખાડી છે અને અરબ સાગરની અંદર એકાદ સિસ્ટમ એવી બને કે ગુજરાતની અંદર વરસાદ લાવી શકે. બંગાળની ખાડીમાં મોટી સિસ્ટમ બને તો ગુજરાતમાં તેનો ઘણો બધો ફાયદો થતો હોય છે. હવે આપણે જોવાનું છે અત્યારે હાલ ચોમાસાની જે સિસ્ટમ છે તે ક્યાં છે. તો ચોમાસું સિસ્ટમ અત્યારે દક્ષિણ ભારતના જે ભાગો છે તેની અંદર એક્ટિવ છે. કેરળ સુધી ચોમાસું ટૂંક સમયમાં પહોંચી શકે છે. આગામી 27-28 તારીખ સુધીની અંદર ચોમાસું કેરળમાં બેસી જાય તેવી સંભાવના આજે બધા વિસ્તારોની અંદર રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર આગામી સમયમાં વરસાદની સંભાવના અત્યારે હાલ સામાન્યતઃ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડી શકે. હવે આપણે વાત કરીએ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે હાલ આગામી સમયની અંદર નવી સિસ્ટમ બનશે. ખાસ કરીને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય, મજબૂત બને તો તેની અસર આપણા ગુજરાત સુધી પહોંચે તો ગુજરાતમાં 31 તારીખ આજુબાજુ અથવા તો 7-8 તારીખ સુધીમાં એક વરસાદનો રાઉન્ડ આવી શકે છે. તો હવે આપણે જોઈએ કે પવનની ઝડપ ગુજરાતમાં વધારે રહેશે તો કયા વિસ્તારમાં સૌથી વધારે રહેશે.
30 તારીખે પવનની ઝડપ ગુજરાતની અંદર ખાસ દક્ષિણ ગુજરાત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સુધીના વિસ્તારો તેમજ સુરત, વલસાડમાં સૌથી વધારે રહેશે. 31 તારીખની વાત કરીએ તો સવારના સમયથી કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પવનની ઝડપ વધારે રહેશે, જેમાં સાંજના સમયગાળા દરમિયાન ખંભાત, વડોદરા, ભરૂચ, અલંગ આ બધા વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં જામનગર, દેવભૂમિ દ્વારકા સહિત આ જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. ખાસ કરીને જે આ એક્ટિવિટી એક લો પ્રેશર સિસ્ટમ વધુ મજબૂત બનવાના કારણે થઈ શકે, જે આગામી સમયમાં પવનની ઝડપમાં હજુ ફેરફારો થશે. નોર્મલ પવન રહેશે. વાવાઝોડાની હાલ કોઈ શક્યતાઓ નથી, કારણ કે સિસ્ટમ આખી વિખેરાઈ ચૂકી છે.
मैं एक प्रिंस हूँ आपकी।